હા આઢું, ના ના બસ આઢું આવું જ છું હો. બસ આ ઘરે દસ મિનિટમાં નેહર્યો. ના ના ઓવે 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 આવે પૂરો ભાઈ ની. એ હારું હેડો, હા બસ દસ મિનિટમાં આઈને ઘરે આઈને નેહર્યો એટલી વાર હો. એ હારું હેડો. આ મારા આઢુના ચાર ફોન આવી રહ્યા પણ આ ભૂરો ભાઈ ની આવતા નહીં. ફોન કરવા દે ભૂરા ભાઈને, મને ફોન કરવા દે. આ નંબર એક તો જડશે નહીં.
નંબર ગોતવાની જરૂર નહીં, ભૂરો ભાઈ ની હાજર થઈ ગયા છે.
અલ્યા ભૂડું તમે તો ચેટલું મોડું કર્યું.
ચા મોડું કર્યું છે અમે?
તારે હું આઠ વાગે તો કેક કાપવાની હે. એમ કે કે તાર માહોની આવે ને પછી કેક કાપી હે.
એવું એમ? એ તો સાચી વાત, અમે તો આવી ગયા પણ ઓલાને તો બોલાવો.
અલ્યા એને મેં ફોન તો કર્યો તો.
હા તો બોલાવો તો ખરી,
એ હજુ એને એનું તો કોઈ ઠકાણું જ હોતું નહીં. આમાં ને આમાં મોડું કરાવશે એ.
પણ ફોન તો કરી દો, આબુ હોય તો આવે, નકર કઈ નહીં.
હું હારું હેડો,
બાકી જો આપણે જઈ આવશે ને તો કાલ સાંજે કાલ સવારે પાછો ઝઘડો થાય આપણે.
વાત સાચી હો.
હોય આપણે ફોન કરો, આવે તો ભલે, નકર આપણે એમની જરૂર નહીં કોઈ.
હારું હેડો હું ફોન કરું. ગગા ભાઈ, અલ્યા ભૂડું હેડો ને હેડો, તમે ચેટલી વાર કરી. ઓવે મોડું થાય, મારા આઢુના ફોન આય આય થયા હે હવે. ઓવે હારું જલ્દી આવો. એ હારું હેડો, આવે જ છે.
આવે છે ને તો ઘડીક વાર વાત જોઈ લઈએ એમની.
ઓવે ઘડીક વાર બેહો હેડો.
હમ ના ના હમણાં પહોંચી જાઉં હું, હમણાં પહોંચી જાઉં હું હું ના ના એ હારું હાલો આવું. એ હમ ના ના ફોન આવ્યો તો ખરા, ફોન આવ્યો તો ખરા. મને લાગતું નતું કે ફોન આવે, પણ ના ના હવે જાઉં તો એમ. પણ હવે એકલા તો જાઉં નહીં, હવે અંધારી થાય છે. એક કામ કરું, હું મારે જીગડીને લેતો જાઉં. અહીં આવી ગયો છે ને તો એના ઘર સામે ને ઓટો માર્યો આવ્યો ને તો એને લેતો જાઉં. હું તારી કમર તો ખુલ્લું લગભગ અંદાજે હાર્યો હોય ને હુઈ ગયું લાગે. હું વેલા જીગડી, એ જીગડી હાર્યો ને ટપકી ના જોઈ તો સારી વાત છે. જીગડી ખોલ દે લ્યા હું. અલ્યા જીગડી
જો છે.
એટલે તું બહારનું ખોલ પછી હું કઉ છું શું. અન્યા તારી શું એટલે વેલા વેલા હાર હુઈ જાય તું.
એટલે માર કે મર તારો ઉપર આવે. આ અડધી રાતે મારા ઘરે હું લેવા તું?
એટલે હું બોલો ને તો સારી વાત છે એમ. હું
હું હું બોલે હું તું લે હવે.
હા હું હે ને તમારા માટે ફાયદાની વાત લઈને આવ્યો એમ.
હવે અત્યારે અડધી રાતે મારી માટે હું ફાયદો હશે?
તમારા માટે ફાયદો ને મારા માટે ફાયદો.
હું ફાયદો તું કેતો?
હમ હું આખે સમાચાર લઈને આવ્યો હું.
એટલે જીવો એ બોલતો તને
તમને જગા ભાઈ કઈ વાત કરી?
મને કાંઈ વાત કીધી નહીં જગલી.
મને ખબર જ હતી જ, મને ખબર જ હતી. કેમ તમને ખબર હે, જગા ભાઈ ને તમારી બીક લાગે એટલે કઈ તમને કીધું નહીં. આપણે બેન જવાનું હે પાર્ટીમાં.
શાની પાર્ટીમાં?
હે, મોતી ભાઈ છોકરા છે ને બર્થડે છે.
હા, એટલે એનો બર્થડે તો પાર્ટીમાં શું હશે?
હમ લો પાછા પૂછી જાય પાર્ટીમાં શું હશે પાર્ટી.
પણ હું હશે હું તું ઈ કે. એટલે દેશી છે કે વીઆઈપી?
લો એમાં દેશી ને વીઆઈસી બધું મિક્સ જ હોય અહીંયા તો.
એટલે ઇંગ્લિશ હોય ને, ઇંગ્લિશ તો મજા આવે.
હે, એટલે તમે કાયમ ઘરે ઇંગ્લિશ પીવો છો?
હા, પાર્ટીમાં તો જરે પીવા.
હમ મોતી ભાઈ હે ને પૈસા વાળી પાર્ટી, અહીંયા બધું હોય.
હા,
હું હું અને એમાં છોકરાનો બર્થડે એટલે પૈસા તો ખર્ચ કરવાના જ છે.
એવું. ઓહો,
એ રહી હું એ તાને તો જાઓ ને હટનમાં.
એના છોકરાનો બર્થડે એમને તો તો જાઓ પીવા, જા જઈને જવાનું, જ્યાં પીવાનું નહીં એ આપણે નહીં.
હમ દિવાલ હે ને હું ફોન પાડું આપણે તાને હવે જાવ ને.
દીવાર હું હાલો તાન. હા, જાવ જ છે.
હા તને બંકો પાડ.
હાલો,
લા ભાઈ, ઓલો તો હજુ આવ્યો નહીં.
હા હા,
ના, હવે આપણે થાય છે મોડું.
હેડો તો હેડતા થઈ જાય. હવે આપડે તો ખાલી ફોન કરવાનો તો એ કરી દીધો આપડે.
હમ
એવું એમ?
હા, આપડે ત્રણ તો આ જાય.
સારું હેડો, મોડું થાય રહ્યું તો જઈએ હેડો.
હારું હેડો.
હેડો હેડો.
હા,
તારી જગ્યા તમારે એકલા ને એકલા નેદી ના કરવું એમ.
અલ્યા તને તમને ચાર નો ફોન કર્યો, અડધી કલાક થઈ, મોડું કેટલું થઈ ગયું.
અડધી કલાક ની હું હે ને આ હે ને કહું ને બોલાવું જાય.
કોને તમે ચો બોલાયો?
હા હે મારી જીગડી, ઓને તો મારે ખાસ લઈ જવો પડે.
પણ જીગરી વારી તમે બે જણા અહીંયા પી જા હો તો
ગફુર ભાઈ ને હે ને હું છોટો નહીં પીવા દઉં તમને, ના પીવા દઉં વળી
નહીં પીવા દો ને. અને પીહો ને ખાલી કોઈ બગાડતા નહીં હો.
ના બગાડે, અમે કોઈનું બગાડતા નહીં. હું
એ પાછો મારો આઢો કઈ જીવો તેવો નહીં હો.
એ મને ખબર તમારો આઢું હે, પણ હું હે ને કઈ નહીં બગાડવા દઉં બરોબર.
એવું
પણ મારા જીગરી ને હંગાત લઈ હેડો તમે ખાલી હેડો હેડો
સારું હેડો તો.
જગાભાઈ,
હા,
તમે આ ગગાભાઈ ને તો ફોન કરવાનો કીધો તો બરોબર, તો આ ગફુરભાઈ ક્યાંથી વચ્ચે આવ્યો?
અલ્યા હવે ઈ છે ને ગગો ભાઈ બોલાઈને લાયા હે, હવે જવા દો ને હેડો.
ઈ તો
જી થયું એક તો મોડું થાય છે, હેડો.
મોડું થાય સાચી વાત, બોલાય તો ઈ આવ્યો, પણ જો નક પી જાય તો પછી અમને નહીં મજા આવે.
નો
હોય
ઈ તો ગગા ભાઈએ ગેરંટી લીધી, આપણે શું હે? હેડો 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 ગગા ભાઈ.
કશું વાંધો નહીં, હેડો તાર.
હમ હેડો
પીવું તો પડશે જ યાર, પીતા વગર મજા નહીં આવે.
ચમલિયા એટલે આવી ઢાઢને તારે ઢાઢ ઉડાડવી છે એમ?
હા, એ પાછું ઇંગ્લિશ.
એ હેડો.
હાલો.
અને આ પાંચસો રૂપિયા લો.
હમ પાંચસો રૂપિયા
હોવે, બાઇક લઈને પેટ્રોલ પુરાઈ દેજો.
એવું એમ?
હોવે, પછી એમ ના કહેતા કે પૈસા આલ્યા નહીં પેટ્રોલ ના.
હા હો તમને નહીં હોય.
અને એલા જગલા ત્યાં મને તમને કીધું,
એટલે આ હું ઉતવારમાં ઉતવારમાં ભૂલી ગયો.
હું ભૂલી ગયો.
ના ના
હોવે, આ ગગા ભાઈ હંગાત કીધું તો ખરી મેં
હા,
તાણે હું નતો કેવાયો તાણે.
તારે.
તો બરાબર છે.
હું હું એટલે સારું હેડો, મોડું થાય રહ્યું.
હાલો,
હું તમે
આપણે હે ને આ પાંચસો નું પેટ્રોલ તો પછી પુરાવશો, એટલે આપડે પેટમાં પુરાવું ત્યાં સુધી હે ને ગાડી પાટે ના આવે.
હમ બરાબર. ના આવે એમ પાટી, પણ પછી તમારી ગાડી તમારે રાખવાની રહેવું
ઓવે હવે તો હું હાલકી લ્યો, તું ખાલી એક વાર પાંચસો નું પેટ્રોલ પુરાઈ જવા પછી.
એમ. હા
નારો
હમ મારા બેટાને હજી આયા નહીં, હજી આમ ફોન કરો ના કરું તો દખ થાય અને કરું તો દખ થાય. હવે મારે છોકરાને ચાંદનો હરખ મેં છે, એ કે કેક કાપે કેક કાપે. હવે મહેમાન હટ આવે તો બરાબર છે, દસ મિનિટ વાટ જોવી, નકર પછી કેક કાપી નાખવાની છે. એ શું હાટુ ભાઈ ની વાટ જોજો કરવી. હવે ખાટલા બાટલા લોગિંગ કરવા દો મને, આવે તો બરાબર છે, નકર પછી આપણે આપણે રીતે બરાબર. પાછી નાખો હવે હટ આવે ને એટલી વાર છે ને, હવે કંટાળ્યો છું. હા
આઢું આવો, આઢું આવો.
અલ્યા બે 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 અલ્યા ભલા મણા, તમે તો કેટલી વાર લગાડી.
મોડું થઈ ગયું.
આવો આવો આવો, રામ રામ. તમે કેવું છે કે હવે મહેમાન અમે ઘણા બરોબર,
હા,
હા
અને આપણે પાલતી રાશિ છે એટલે બધે આવતે મારે બધું હાચવવું પડે ને.
ઓય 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 ઓય, હાચવવું પડે હો.
એટલે તમે આવી ગયા ને ઓલા માણસો આયા
ઓય, આ આઈ ગયા જો.
એમ ને આવી ગયા.
મોતી મય
હા હા આવો આવો
મોતીભાઈ
હા,
જીગડી બી જીગડી બી છે આપણે
આમ કરે છે.
થાકી ગયા લાગે.
થોડું મેં ના નથી પાડી,
અલ્યા પણ મારી પાસે તાર તો હાવ હાદા હતા બી જણા.
એમ નથી વાત, પીધેલા મારા ઘરે હોય જ નહીં કોઈ દી એમ.
પણ હવે શું કરવું મારે ઓયાનું?
હવે કશું વાંધો નહીં, એમને તમે સમજાઈ દેજો કે આટલા મહેમાન વચ્ચે મારી આબરૂ ના કાઢે, બાકી તમને મારા મગજની ખબર હે ને.
ઓય એ તો મેં કીધેલું હે પણ
સારું, હવે આપણે તમારે હે ને ચા પાણી હું પેલા પાઈ દઉં, ના હોય તો પછી કેક નું કરીએ.
ના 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 ના, સા પાણી નહીં પીવા.
હે
ના, સા પાણી પીવા જ નહીં અમારે.
પાછા કાલ સવારે જઈને કહેતા નહીં કે તમે ચા પાયા નથી એમ.
ના ના અલ્યા ચા પાણી નહીં પીવા મારે.
ના ના, સા પાણી અમારે પીવા જ નહીં.
હું હજી પીવાનું નહીં લાવો ને તમે.
ઓવે
સારું હાલો, હવે આપણે કેક કાપવાનું પેલા
એટલે મોતી ભાઈ
ઓય
પછી તમને બધું નાસ્તા પાણી કરી દો.
હા તો કેક ઓય કાપવાની હે.
કેક છે ને ઘરમાં કાપવાની છે, છોકરા બધું તૈયાર કરીને રાખ્યું છે, એટલે આવો તમે. હો
હવે
હા હા તો હાલો.
હાલો હાલો.
તમે બહાર શું કરવા બેઠા
અરે
એ તમને શરમ થાય છે કે નહીં? ના નથી પાડી તો તોય ફેંસીને આવી ગયા હે.
એટલે જીગા ભાઈ
એટલે હે ને એના મમન તો ચાય થતી નહીં હો. હા
તો
અમે હે ને આ તો ઢાઢ વચ્ચે બહુ પડતી હતી ને એટલે પી લીધું.
અલે અમે હે ને
પણ તાર તો અમને આવતી હતી તે શું અમે પી પીને આવો હોય કણ?
એ તમારે જોવાનું, અમારે કઈ નહીં જોવાનું. હું
હું તો સ્પેશિયલ પીવા હાથરું જાય તો.
જાણ ઓમ મને છેટે જાવ તો મને અંદર કેક ખાવાની, મારે કેક
હા બાકી પાલટી પાલટી આપણે ના ખબર.
હેડો.
ખાવાની જીગડી
અને બગાડતા નહીં હો, અંદર બગાડતા નહીં, મહેમાનું હે.
એ તો આવા હું ખબર થોડું ઘણું બગડે. ના બગડવું ના જો, બાકી અમને મજા નહીં આવે.
ના લગીરે બગાડવું ના પડે ઓય
હોય
છોકરાની
હેડો.
તો મને ક્યાં મજા આવે?
છોકરો આવ્યો
એ આવો મહેમાન, આવો આવો આવો, બધી તૈયારીઓ છે.
એવું એમ હું છોકરા ડૂબી
હવે હમણાં હવે
હું તારી કે કે કે
ઉભા રહો.
મારા બર્થડે હે ને મો ખવડાવ તમને.
આવતા રહ્યો, આવતા રહ્યો, હમણાં આવતા રહ્યો, મહેમાનો આવતા રહ્યો.
હમ તો
હવે જો આનો હે ને અમારો છોકરો,
એ એ એ તમને શરમ થાય છે કે નહીં?
હમ એટલે જગા ભાઈ
આ ફુગા ફોડવા માંડ્યા હો.
અલ્યા આ ફુગા છે ને વળી.
અરે એ અરે
અલ્યા એ
હા, તોડશો નહીં, અમે મોડ મોડ
એ
તમે આમનો બર્થડે ની
બનાવશું.
અલ્યા એ
પાર્ટી હે, તમને શાંતિ રાખો. એટલે બધી ખબર આ મહેમાન છે.
ઓવે ઓવે છોકરા અમને ખબર બી નહીં. ઓવે મોટા કેવા.
Happy birthday.
Happy birthday
એ
ખાઓ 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 ખાઓ.
ખાવ
તમારે ખાવા છે કે
તો અમે કઈ એમને મળ્યા છે
ઉભો રહો, ઉભો રહો. આ કેક કોને લઈ આવ્યો?
માં હારા લાગે.
શું મોતી ભાઈ, આમાં કોણ તો ના સીતે અહીંયા તાને આ ઠાકો તમે
ના હોય.
ખોટ લીધા છીએ અમે.
જો
એટલે
હે કોણ
અલ્યા લુકા લુકા આમાં ખાંડ તો નખાઈ ને.
તાને રોના પોતે જીવી છે.
એ જેવી હોય એવી ખાવાનું કરો.
તમે આમને ખબર ખબર પડે ખાંડ વાળી છે.
હું કંજુ છે જો, પણ તમે કંજુ શું
હારી હે.
અલ્યા કેક તો હારી છે.
કરો કરો
તા હારી હે.
તો ભલા માણસ, આ તમારા માણસો મારી આબરૂ કાઢે. આ મહેમાનને થોડુંક સમજાવો ને તો
હે મોતી ભાઈ,
એ એ તમને શરમ થાય છે કે નહીં?
સારું રે.
અલ્યા સૂર્ય તમે બગાડવા બેઠા હો.
અલ્યા મન અમે ક્યાં બગાડી? અમે તો હતો
એટલે જગા ભાઈ તમારે નહીં તો મોઢું સામે નહીં, બાકી હે ને આ તો ખાલી તેવડી છે.
મોએ
અલ્યા એ હારી હે, હારી હે ગગલા.
અને સાચું કહું તો મોઢું તો તમારા બેનું હારું નહીં, તારું પીપી આયા હોય એટલે.
એટલે મોએ અલ્યા અમારું તો સારું છે કે સારું.
એ સોનો મોનો
અમે કાના
હગા હગા અમે છે ને
સોનો મોનો.
હમ
આ બધી દૂધની નાન તે બધી બનીને આવે ને મીઠી હોય,
રૂ વાળી છે. હું એમ આમાં
અરે નક્કી કોણ લઈને આયા?
અને આ ખાંડની ના હોય, આ બધી રીતની હોય, બિસ્કીટની એની બને. એટલે તમે ખાઓ તો તમે એમ કહો ખાંડની નાખેલી.
એમ એમ નહીં મોતી ભાઈ, તમે હાર્યું ખાજો હવે.
હા હા.
એ ના ખવાતો.
ખાજો હવે.
હા તું કાકા ભાઈ, હા તું
હવે ઈ ખવડાવ હવે.
હવે હગા હે ને આ માપ બાયણે જાય રો થોડુંક, જેમ કે યાર આ મારું મન નહીં રહેતું એમ.
આ ખવડાવવા. અલ્યા છોકરો ખાઈ.
હવે તમારું તો તમારું, પણ મારું મૌન રે એમ નહીં. હવે
હા, હવે હેપી બર્થડે લખેલું છે એ મને ખાવાનું કહેવાય, મારું શું કહેવું
અલ્યા ખાવું ને ખાવું.
હવે છે ને આટું
હવે તમે આમ. હા
ગીત તો ગાવા હતો.
હવે ના હોય ને, હવે આ બહુ એમ કરે ને
હેપી
હા હા
તો તમે ધોકો લો.
બર્થડે to you.
ના, એવું તો ના કરાય. શું કે ગમે એમ તો મહેમાન છે એટલે એમના નાસ્તાની કહી દે વ્યવસ્થા કરું, થોડુંક શાંતિ રાખે.
હા તો એમ ભાઈ.
જગાભાઈ જો નાસ્તો કરવા રહેવું હોય તો રહેવું, પણ જો આ કક બગાડશે ને તો પછી મને હું મેલવા નહીં પી જવા.
હા, તમે સમજાવો.
અહીંયા હવે આપણે છે ને મારા આઢું નહીં આયા છે ને, આવું ના કરાય.
હું એવું બગાડવા નહીં માંગતો, પણ જો આ બગાડશે ને તો પછી મજા નહીં આવે એમ કહું, નાસ્તો કરવા રહેવું ને.
ઈ અલ્યા હવે જો એ તો નહીં બગાડે, હેડો ને.
હા, કશું વાંધો નહીં.
હેડો, સારું હેડો.
હા
રાજો.
અલ્યા એ
એ એ શરમ કરો
એ રેવા
આ ના જી.
અલ્યા, શરમ કરો, શરમ
એટલે
એ
આ તો ફૂટ્યું નહીં.
એટલે છે કે ભાઈ બહુ બોલવાનું નહીં.
એટલે કેમ બોલવાનું નહીં અલ્યા?
એટલે
તમને પેટ્રોલ ના પૈસા તો મેં આલ્યા હતા હોય કણ આબા માટે.
એટલે પેટ્રોલના પૈસા આવ્યો એટલે મોટે નહીં કરી હું એ.
આ તો પાલટીમાં જગા ભાઈ લઈને આયા હોય હોય.
અરે મને છોકરાએ ફોન કર્યો. કઈ છોકરા હે ફોન કરે જો
હવે મેં
તું ઓળખે છે?
ઓળખે પેલા એમને તો પછી તે તારા મહાને ફોન કર્યો હોય, એમને
ના.
હા
ના કર્યો હોય.
હવે મારા મહાને ફોન કર્યો હતો.
તારમાં હું આર્યો કાર મોટો.
હમણાં હમણાં કેમ અલ્યા, એ કેમ અલ્યા તું અહીંયા આવીને દાદાગીરી કરવા માંડ્યું હે પીન?
હા હા
હે
એટલે જગા ભાઈ મેં તમારું નતું કીધું.
એટલે હું કહું તમે આ છોકરાનો બર્થડે તમે શું કરો?
હે નતો કે
હવે
તમે કેક બે ખોવા લાગે છોકરાને શું કરવા બગાડો બધું?
તો એટલે છોકરા અમને કેક
બગાડવા તો તમે આયા, તમે બગાડવા માં કણે
હા,
અલા
બગાડવા ના નથી પાડી પીવાની તો હારું પારું પીને આયા હો.
આમ તો બધું સુધારવા આવ્યો છો તો
અલ્યા તમે શું ધૂળ સુધારવા આયા હો?
આ જો આ કેવું લટકી રહ્યું છે,
એ હમુ કોઈ તમે તોડી નાખ્યું હે.
તોડી નહીં નાખ્યું.
તો ઉભા તોડી નહીં નાખ્યું તો શું છે? ચોથી આવ્યો.
આય
આ તો હું ઘરે લઈને આવ્યો હતો.
શું ઘરેથી લઈને આયા તો ખોટું શું લેવા બોલો તમે?
એટલે મારા ઘરે આવ્યો ઘરે પડે.
તારા ઘરે કણે પડે કોઈ દી જોયું છે? આ જોયું છે?
હા આ આ ને કચરામાં આવ્યો
અલ્લા આ બી હે ને આ ઓલા
હા
કચરામાં પટ્ટી આવે.
ગધરાને બાંધતા ઘરે એટલે જોઈ જુદા ચોરે
મજા એ કઠેણું તમને પાટું મારે પી પીન તો.
શું યાર તું એ મજા શું તું એ મજા કરે? આ
એટલે હવે ભીતેલા ને તો ગધરું દેખાય છેટે આવે એટલે
હારું હારું બખાર બંધ કરજો. પાટું આયા પાટું.
એટલે એ વળી લખું
ઈ વળી શું ખવડાવતું હોય છે આપણે નહીં?
એટલે એક કામ કરો, તમારે બેન ઉતાર હોય ને તો તમે નાસ્તો કરતા બરાબર?
એ મોટી ભાઈ
અહીંયા
હા,
અમને ને કંભોલું
ઈ મારા ઘરે ના હોય હો.
એ એમનું હાલ્યો.
આ પાર્ટી કઈ એમ તેમ તમે નાખી નહીં.
હા
એટલે હેપી બર્થડે આ હરખની પાલટી હોય.
હા તો હરખ નો માણે ઇંગ્લિશ જોવું ઇંગ્લિશ.
ઇંગ્લિશ જો અમારે આવું ખુમન બુમન ના ભાવે.
હા
ઈ ભાઈ છે ને તમે તમારા ઘરે જઈને લેજો, મારા અહીંયા ના મળે બરાબર?
એટલે
એટલે તમે આ હે ને નાસ્તો અહીં પ્રેમથી કરી લ્યો અને પછી તમે તમારા રસ્તે જતા બરાબર?
અહીંયા આ લુખે તો દારૂ ના પાડ્યો.
અને મારા મહેમાન ઘણા છે, હવે બે જો ખાવા બરાબર
એટલે એટલે તમે શું દારૂ પીવા આયા હતા?
આપણે દારૂ અહીંયા આપણે
હવે એ ખાઈ લો. અને આ છે ને પ્રસાદ સમજીને ખાઈ લો તમે બરાબર?
બહુ તારી આ શું છે?
એટલે આ તો કતરા ખાંડ મેલે એવું હે.
તાણે શી ખબર આ બોજુ બોજુ જોવા તો પ્લાસ્ટિક જેવું.
આ હું હે આવું તો તાર લુખો હું લઈને આવ્યો છે તું તો?
આર્યો હે ને આર્યો હે ને કોઈ સારું ખવડાવતો જ નહીં. હું તો ખરેખર કહું ને લોભ્યો હે આર્યો, એક નંબરનો લોભ્યો.
એટલે એ તો મને ખબર પડી તું કે આ લોઢું કઈ નહીં કરે.
હું એટલે જ આપણે બે નોખું ખાવા ના લીધું. જુઓ આમાં કઈ હારે હારો નહીં.
હવે હે આ બધું છે ને પછી માપ બાયણે જાય હીરો, એટલે વ્યવસ્થિત ખાઈ લો એમ કહું.
એટલે મોદી ભાઈ તમે ખાઈને બતાડ વાડો તારે હે આવું અમને ખવડાવો હોય તાને આવું તો હે ને તમે ગાયને નાખો ને ગાય ના ખાય, કથાડું ના ખાય.
બરાબર બરાબર.
હું એ
એટલે અમારે ખાવા જોઈએ તો વીઆઈપી ખાવાનું.
ચાને હું એ આવું તો ખાતું હશે
હા આ ના હોય ને
જે કે જાય હો હવે
તાને આ કે કે
મને કીધું ને એમ કરો, કારણ કે મેં ઘણું કીધું પણ મારું હવે માનતા નહીં.
હા, એક કામ કરો, તમે પકવાન ખાઓ છો?
હમ પકવાન પકવાન તો ખા, પણ આ કે કે લઈ ગયો ને, આ શું લાયા તમે?
હા
આ
અલ્યા
હા,
લઈ ગયો
આ બાર રૂપિયા ક્યાંક તમે લાયા
એ બધું લઈ જાઓ.
અને અમને ફૂલ લાવું હે.
પોતાના બાર રૂપિયામાં.
એટલે આ બાર રૂપિયાની નથી, આ પંદરસો ની કેક આવે ભાઈ.
અલ્યા લુકા લુકા, અલ્યા લુકા ભાઈ આ કાઈ લાવે.
હવે આમ આ આ કાળ મોઢો હે ને, એના એના મોઢા જેવી કેક લાવી જોઈ
હા પોતાને
એટલે એક કામ કરો,
સાચું તાને બે રૂપિયાનું મોઢું બે રૂપિયાનું કેક.
હાચું હાચું સાચી વાત તમે કીધી છે. એટલે આ કેક તો સસ્તી લાયા
તાણે ભાઈ તો આપણે મોટાઈ કરે છે
પોતાને. અલ્યા કા કેક ખાઈ લાવો તમે પાંચ છ હજાર હજાર ની.
તાને તાને
તમારા માટે હારું હારું લાવો, તમે શાંતિ રાખો.
અને બોલાવજો દારૂ જોયા મારે.
મોતી ભાઈ અમે કાઢેલું હું
હા હા, કંફોઈ લાવો હો.
હું
તમને શરમ થાય છે કે નહીં?
અલે
હું કંભા બંભા મગાવો હો.
અલ્યા હે ગપુ, માપ મારે માપ મારે નકર મજા નહીં આવે ઓય.
તો આ પીવા તો આયા અમે. એટલે ભુડિયા ભુડિયા માફ કર.
મારે મોતો નહીં તા કડી હું.
તમે શું કરો?
શાંતિ રાખો, શાંતિ.
એકલું નહીં કરો ધોઈ આવું હે.
અલ્યા હું તને નતો કહેતો, આ લુકા ભેગા બધા લુકા આવે એટલે એ કાંઈ ના હોય.
ત્યારે ત્યારે
કાકા ભાઈ ઉભા થઈ જા, ઉભા થઈ જા, નહીં સમજે
એ તો હારું કરી આપડે પાંચ રૂપિયાનું પી ગયા.
નકર આપણે એ ના પાડે.
નકર તમે ઈ ના
અલ્યા લુકા કઈ ઉતાવળ રાખે.
આવે આવે હા, મારો તમને પકવાન ખબર.
હા, એને હવે હું ગંભા પાઉં અને પકવાન ખવારો તમે. હા, અમારે
પકવાન
પકવાન ખાવું.
સારું થયું મોનતા.
સારું થયું આ સાવ ના.
આપણે તો કેક ખાઈએ હેડો હવે.
મેં મારા આઢું ચાર નું કીધું હતું, પણ
આ મોતી ભાઈ આ ના કર્યો હોત ને તો હું મારે જ પછી મોતીભાઈ.
પણ મેં મારા આઢું ને ચાર નું કીધું હતું કે માર માર, પણ એ નતો માનતો.
બરોબર.
હવે એક કામ કરો, હાપ્યા છે, ખોટું લગાડતા નહીં તમે.
શું? હા, ના ના, જરાય ખોટું નહીં લાગ્યું આપણે.
અમને ખોટું નહીં લાગે. શાંતિથી બેહો અને નાસ્તા પાણી અને કેક ખાઈને નિરાંતે દેજો. બેહો.
આઢું મને રત્ની ભરે ખોટું નહીં લાગ્યું, આ તમે કર્યું નહીં સારું કર્યું
હા યાર, પાલટી આપણે બગાડવાની નથી, પાલટી સુધારવાની.
એટલે જ ને.
એટલે હા, બે હાલો, શાંતિ.
સારું.
હું લાવું બધું એટલે. હા.
હા.